દરેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય છે કે જીવનમાં તેમને કંઈક ને કંઈક બનવું છે, કંઈક કરવું છે, પરંતુ દરેક લોકો તેમના સ્વપ્ન પૂરા કરી શકતા નથી અને નાસીપાસ થઈ જતા તેઓ હિંમત હારી જતા હોય છે. આજે તમે એક એવા વ્યક્તિને મળો કે જેને જિંદગીમાં હાર નથી માની, અને તે છે ડૉક્ટર યુસુફ વોરા, કે જેઓ જન્મજાત પ્રજ્ઞાચક્ષુ છે. આજે ડૉક્ટર આમ તો જોઈ શકતા નથી, પરંતુ જે રીતે કામ કરે છે તે જોઈને કોઈ પણ વ્યક્તિને આશ્ચર્ય થાય. તેઓ મોબાઈલ, લેપટોપ અને જે ક્લિનિકના ઉપકરણો છે તેને સહેલાઈથી સામાન્ય વ્યક્તિની માફક તે ચલાવી શકે છે. આજે યુસુફ વોરા છે, તેમને મળીને કોઈ પણ દર્દી છે તેમને તેમના કાર્યશૈલીના વખાણ કરે છે. ડૉક્ટર યુસુફ વોરા પાસે આવતા દર્દીઓને ચોક્કસ ખબર છે કે તેઓ દ્રષ્ટિહીન છે, પરંતુ ડૉક્ટર યુસુફ પર દર્દીઓને પૂરો વિશ્વાસ છે. દર્દીઓની શારીરિક તકલીફ દૂર કરતા યુસુફ વોરા આજે દ્રષ્ટિહીન લોકો માટે એક પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે.
એક મહિનાથી પહેલાથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રાહત છે. અને એમનું જીવન જોયું છે તો આપણાને અમને શરમ આવે એવું જીવન છે એમનું. દરેક કામ પોતાની રીતે જાતે કરે છે. ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડૉક્ટર બન્યા છે. એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડૉક્ટર કરતાં કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની, પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે એમને પોતાના પગે ચાલતા કર્યા છે, પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે. એટલે ડૉક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું એ છે.
છોડો. ઢાંકણી કડક કરો. છોડો. દબાવો. છોડો. દબાવો જોરથી. છોડો. દબાવો.
કે બોલે તો જ ફરક પડશે તમારે. તમારો વચ્ચે આવતો ને.
આપણને જરા આઈડિયા બી હોત ને તો પહેલા કે આવું આપણે બોલાવી લીધા પહેલા.
હા, મને નહીં ખબર, તમે મને.
જો આ રીતે અમે મોબાઈલ ઓપન કરીએ અને આ રીતે વોટ્સઅપ યુઝ કરવું હોય તો વોટ્સઅપના મેસેજ આ રીતે વાંચીએ, વાત કરવાની. ના, એ તો આ પેલો ઇન્ટરવ્યુ લેશે ને એટલે ફોન લગાડવાનું કીધું એમ તમારે. નમસ્કાર, મારું નામ ડૉક્ટર યુસુફ વોરા. હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવું. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું. ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું. લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે. Thank you.